ચેનલ પર ફરી આપનું સ્વાગત છે. આજે અમે તમને ગુજરાતની સૌથી પ્રતિષ્ઠિત ટ્રેનોમાંની એકમાં એક શ્વાસ રોમાંચક સફર પર લઈ જઈ રહ્યા છીએ. Train number 19565, આ ઉત્તરાંચલ એક્સપ્રેસ છે, જે ઓખાને દેહરાદૂન સાથે જોડે છે. ચાલો તેના સંપૂર્ણ રૂટને અનુસરીએ. આ ટ્રેન ઓખાથી શરૂ થાય છે. દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, જામનગર, હાપા, રાજકોટ, વાંકાનેર, સુરેન્દ્રનગર, વિરમગામ, મહેસાણા, ઊંઝા, સિદ્ધપુર, પાલનપુર, આબુ રોડ, ફાલના, બેવર, અજમેર, જયપુર, અલવર, ખેરથલ, રેવાડી, ગુડગાંવ, દિલ્હી કેન્ટ, દિલ્હી સરાય રોહિલા, નવી દિલ્હી, ગાઝિયાબાદ, મોદીનગર, મેરઠ શહેર, મુઝફ્ફરનગર, દેવબંદ, ટપરી, રૂરકી, હરિદ્વાર, દેહરાદૂન પહોંચી રહી છે. Total 34 stop કરે છે. 1637 કિલોમીટરથી વધુ અંતર કાપ્યા પછી ટ્રેન દેહરાદૂન પહોંચે છે. આ વિડિયો જોવા બદલ આભાર અને વધુ ભારતીય રેલવે ટ્રેન મુસાફરી માટે ભારતીય રેલવે જેડીને લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો.